પહલગામના આતંકી હુમલાને લઈને સમગ્ર ભારતમાં રોષનો માહોલ છે. બોલિવૂડના પ્રખ્યાત ગીતકાર Javed Akhtarએ ગ્લોરિયસ મહારાષ્ટ્ર ફેસ્ટિવલ બે હજાર પચીસમાં હાજરી આપી હતી, જેમાં તેમણે પહલગામના આતંકી હુમલાને વખોડી નાખ્યો છે. સાથે જ કેન્દ્ર સરકાર પાસે પાકિસ્તાન પર એક જોરદાર એક્શનની માંગણી પણ કરી છે. આ ઉપરાંત તેમણે પાકિસ્તાન પર ખૂબ મોટા પાયે તિરસ્કાર વરસાવ્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Bollywoodના પ્રખ્યાત ગીતકાર Javed Akhtarએ થોડાક સમય પહેલા ગ્લોરિયસ મહારાષ્ટ્ર ફેસ્ટિવલ બે હજાર પચીસમાં હાજરી આપી છે. તેમણે અહીં ખૂબ વિસ્તારપૂર્વક પાકિસ્તાન અને ભારતના સંબંધોના ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો છે. સાથે જ પાકિસ્તાની સેના અને ત્યાંનું એસ્ટાબ્લિશમેન્ટ જે રીતે આતંકવાદની નિકાસ કરે છે તેની પર ફિટકાર વરસાવ્યો છે. Bollywoodના ગીતકાર Javed Akhtarએ કહ્યું છે કે હું મુંબઈમાં રહેવાવાળો વ્યક્તિ છું. મેં મારા શહેરને બળતું જોયું છે. એ લોકો જે શહેરને બાળવા આવ્યા હતા તે કોઈ સ્વીડન કે ઇજિપ્તથી તો નહોતા આવ્યા. એ લોકો આજે પણ ખુલ્લેઆમ તમારા ત્યાં ફરે છે. તમે કહો છો કે તમે બહુ ખુલ્લી રીતે મળો છો. તમારા ત્યાંથી નુસરત ફતેહ અલી આવ્યા, અમે આંખો પર બેસાડ્યા. તમારા ત્યાંથી મહેંદી આવ્યા, અમે આંખો પર બેસાડ્યા. તમારા ત્યાંથી ફૈઝ અહેમદ ફૈઝ આવ્યા. અટલ બિહારી વાજપેયી સાહેબની સરકાર હતી ત્યારે એવું લાગતું કે કોઈ સ્ટેટના હેડ આવ્યા છે. આગળ લાલ બત્તીની ગાડી ચાલતી હોય, રાજભવનમાં એ લોકો રોકાતા. દરેક જગ્યાએ તેમને આદર સત્કાર મળતો. આજ સુધી પાકિસ્તાનમાં ભારતનો કોઈ પણ લેખક જતો રહે તેને પી ટીવી પર બોલાવવામાં નથી આવતો. હિન્દુસ્તાનની જે સૌથી વધારે પોપ્યુલર પર્સનાલિટી સાહીઠ, સિત્તેર અને એંસીના દાયકામાં તે બેશક લતા મંગેશકર હતા. તમે તો તેમનું કોઈ ફંક્શન નહોતું રાખ્યું. પાછા તમે કહો છો કે તમે બહુ ખુલ્લી બાહોથી મળો છો. પહલગામમાં જે થયું છે થોડાક થોડાક દિવસે થતું રહે છે. આ મારું બહુ મોટું દુઃખ છે કે મુંબઈથી તમારી શું દુશ્મની છે, મુંબઈકરથી તમારી શું દુશ્મની છે અને તમારું શું બગાડ્યું છે? અમે તો જોરદાર પ્રયાસ કર્યો છે કે કોંગ્રેસ હોય કે બીજેપી, એણે હંમેશાથી કોશિશ કરી છે કે પડોશીથી સંબંધો ઠીક થઈ જાય. અટલજી ગયા હતા, હું પણ એ બસમાં હતો. બસમાં પાકિસ્તાન એ જગ્યાએ ગયા હતા જેને નિશાને પાકિસ્તાન કહેવાય છે, જ્યાં તેમણે કહ્યું છે કે અમને પાકિસ્તાન જોઈએ. અટલજીએ તે જગ્યાની પ્રશંસા કરી. આનાથી વિશેષ તે શું કરી શકત? એ અલગ વાત છે કે જ્યારે તેઓ પાછા આવી ગયા ત્યારે તે જગ્યાને ધોવામાં આવી હતી. આ પછી અમે ફરી ગયા હતા અને ફરી કારગિલ થયું હતું. કારગિલ પણ એમણે નહોતું કર્યું, સેનાએ કર્યું હતું. અમે એ પેપર અને ડાયરી દેખેલા છે. આમની જ ફોર્સ હતી, આમની જ રેજિમેન્ટ હતી. એ લોકો જ્યારે અડતાલીસમાં આવ્યા ત્યારે એ લોકો નહોતા આવ્યા, ટ્રાઇબલ ઘૂસી ગયા હતા. આજે પણ જે થયું છે તેમના માણસ નહોતા, કદાચ જર્મનીથી આવ્યા હોય.
ગીતકાર જાવેદ અખ્તરે અહીં કટાક્ષ કર્યો છે. સાથે જ તેમણે કેન્દ્ર સરકાર પાસે પાકિસ્તાન પર સખત કાર્યવાહીની માંગણી કરી છે. વાત કરીએ જાવેદ અખ્તરની, તો તેઓ બોલિવૂડના પ્રખ્યાત ગીતકાર, કવિ અને સ્ક્રીન રાઇટર છે. તેમણે પાંચ નેશનલ ફિલ્મ એવોર્ડ જીતેલા છે. ઓગણીસો નવ્વાણુંમાં જાવેદ અખ્તરને પદ્મશ્રી એનાયત થયેલો. બે હજાર સાતમાં તેમને પદ્મભૂષણ એનાયત થયો હતો. તો કેવો લાગ્યો અમારો વિડીયો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. નમસ્કાર.